શાહ દ્વારા કરવામાં આવ્યું હતું જેનું પગેરું પોલીસે મોબાઈલ લોકેશનથી થી મેળવ્યું હતું બાળકના ગળા પર નિશાન હોવાથી તેની હત્યા થઈ હોવાનું અનુમાન છે જોકે આ પાછળનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી હતી જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગે એની માટે ફરિયાદ આપેલી તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બેનના દીકરો છે વિકાસ નામ છે એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ એ ફરિયાદી મોબાઈલ લઈ ગયેલા હતા જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી અને ત્યારબાદ તે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે ત્યાં ગાડીનેમાંથી માંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની રેકબોડી મળી આવેલી પ્રાથમિક તબક્કે જોતા એના ઘડે દોરડું બાંધેલું હોય એવું રસ્તો બાંધ્યો હોય એવું જણાઈ આવેલું હતું ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી અને મોકલી આપવામાં આવેલી છે હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ બે દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે ત્યાં એ જઈ શકે છે કે હાલમાં એમના રિલેટિવ છે એમને પૂછતા અત્યારે તો એમને કોઈ વિગત જણાવેલી નથી પરંતુ આજે એમની ફરદાર પૂછપરછ કરવામાં આવશે કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે તો આ બાબતનું કારણ શું છે માહિતી મેળવવાનું ચાલુ છે